નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
બોલતો બધા બધા બોલતો બરાબર છે. તું હરગાને ના નાઈ જા. તું તારી તારા કામ માટે છે. તું તારા એના માટે તારી ગોઠવીને ના નાઈ જા. બરાબર છે? એવું ના ચાલે.
આ પાણી આઈને પેલું તો તને પકડી.
કેવી રીતે પકડી?
આ પાણી
તું કઈ રીતે પકડી? આ લોકો બોલે છે કે? તું આ લોકો બોલે છે?
આ બધું બધું પાણી
તમારે લોકો- તમારે તારે ચોપડી દેવું, તારે ચોપડી દેવું, બોલ. તારે ચોપડાઈ દેવું. બોલ, કે તારે ચોપડાઈ દેવું. તારે ચોપડાઈ દેવું.
આ બધું
તારે ચોપડાઈ દેવું, તારે ચોપડાઈ દેવું, બોલ. હવે તું તારી બધી રહેવા દે હવે.
એન્જિનિયર આ તારો બનશે રોપણ.
હાલે તો. હાલમાં તો આયનું પાણી.
દર્શક મિત્રો, આ દ્રશ્યો આપણે જે નિહાળ્યા એ દ્રશ્યો છે આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર છમાં પાણીની ટાંકી પાસે આવેલા રસ્તાનું કામ શરૂ કરતા પહેલાંના છે. દ્રશ્યમાં આપ દેખાઈ રહ્યો છે કે આ ચેનલ એ ઊભી મૂકવાની હોય છે રસ્તો બનાવતી વખતે, પરંતુ આમોદ નગરપાલિકાના એન્જિનિયર અને સીઓ પણ એન્જિનિયર હોવાના કારણે આ નવી ટેકનિક શોધી છે, જેથી ચેનલ આડી મૂકીને આ રસ્તો બનાવવાનો કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ રસ્તો બનાવવા માટે નગરપાલિકામાં ચૂંટાયેલા બે અપક્ષો વચ્ચેની હુસાતુસી આપ જોઈ રહ્યા છો. આ રસ્તો બનાવવાના કારણે તાલુકા પંચાયત નવી વસાહતમાં પાણી ભરાવાનું જોખમ વધતું હોવાનું આગળ કરીને સ્થાનિક રહીશો આ રસ્તો ખોદીને બનાવવાની માંગણી કરી રહ્યા હતા. આમોદ તાલુકાના મોટા મોટા મુખ્ય અધિકારીઓ જેવા કે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ ઇન્સ્પેક્ટર જે રસ્તેથી વારંવાર પસાર થાય છે એ રસ્તો એક વર્ષ પહેલાં લગભગ બનાવવામાં આવ્યો હતો અને એક વર્ષમાં જ આ રસ્તો ખખડધજ બની જતા આ રસ્તાને મરામત કરવાની ફરજ પડી હતી અને જેના કારણે આ રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ શરૂ થાય એ પહેલાં જ એ વિવાદ સર્જાયો હતો. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે જ્યાંથી સૌથી મોટા અધિકારીઓ તાલુકાના પસાર થાય છે એ રસ્તાને જ જો આ પ્રકારની કામગીરી કરવામાં આવે કે જે એક વર્ષમાં જ તૂટીને નામનેશ થઈ જાય, તો પછી બીજા સ્થાનો ઉપર આ વિકાસના કામોની ગુણવત્તા કેવી હશે એ પ્રશ્ન થાય એ સ્વાભાવિક છે. પરંતુ હાલ તો નગરપાલિકાના ચૂંટાયેલા બે અપક્ષો વચ્ચેની આ હુસાતુસીમાં આ કામ અત્યારે તો અટકી ગયું છે. એ ક્યારે પૂર્ણ થશે એ તો આવનારો સમય જ કહેશે.